થરાદના આશારામ આશ્રમ ખાતે પિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું. થરાદના નર્મદા કિનારે આવેલા આસારામ આશ્રમની અંદર ત્રણસોથી વધુ લોકોએ એક સાથે પિતૃ તર્પણ વિધિ કરવામાં આવી. ભાદરવા વદ અમાવસ એટલે કે સર્વ પિતૃ અમાવસ્યાના પ્રસંગે થરાદના આસારામ આશ્રમ ખાતે પિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રી મોન્ટુભાઈ દવે, જિજ્ઞેશભાઈ દવે દ્વારા વિધિ પંડિતોના માર્ગદર્શન હેઠળ મંત્રોચ્ચાર સાથે યોજાઈ હતી, જેમાં પૂર્વજોની આત્માની શાંતિ અને મોક્ષ માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કાર્યક્રમોનો સમાવેશ થશે. સર્વ પિતૃ અમાવસ્યા આ દિવસ પિતૃપક્ષનો અંતિમ દિવસ છે, જ્યારે તમામ પૂર્વજો માટે તર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે કરેલી વિધિથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને વંશજોને આશીર્વાદ આપે છે, જેનાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મંત્રોચ્ચાર સાથે વિધિ પંડિતો દ્વારા મંત્રોના ઉચ્ચારણ સાથે તર્પણ કરવાથી વિધિ વધુ ફળદાયી બને છે. આમાં તલ, પાણી, કુશ અને અન્ય સામગ્રીઓનો ઉપયોગ થાય છે. બનાસકાંઠા જિલ્લામાં થરાદ ખાતે આવેલા આસારામ બાપુના આશ્રમ આ સ્થળ પિતૃ વિધિઓ દ્વારા દર વર્ષે ભાદરવા મહિનામાં પિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવે છે. વિધિઓ સાથે યોજાય છે અને કુટુંબ મુહૂર્ત સવારે અગિયાર સુડતાલીસથી બપોરે બાર સડત્રીસ સુધીના સમયે તર્પણ કરવું સૌથી શુભ માનવામાં આવે છે. સ્નાન કરી વિધિ સ્થળને શુદ્ધ કરો. પંડિતોના માર્ગદર્શનને લઈને પિતૃ મંત્રોચ્ચાર તર્પણ કરો અને પાણીમાં તલ મિક્સ કરી દક્ષિણ દિશામાં અર્પણ કરીને પિંડદાન અને દાન, બ્રાહ્મણોને ભોજન અને વસ્ત્ર આપીને દીવો પ્રગટાવી પૂર્વજોને યાદ કરો. આ દિવસે આ વિધિથી તમારા પિતૃઓને શાંતિ મળે છે અને તમારા પરિવારને આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
આમ તો દરેક દેવતાઓના દરેક પર્વ આવતા હોય, પણ હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષ એ શ્રાદ્ધ પક્ષ તરીકે ઓળખવામાં આવે અને શ્રાદ્ધ પક્ષની અંદર બધા જ પોતપોતાના પિતૃઓને શ્રાદ્ધાદિ કર્મ કરી અને તર્પણ આદિ કરતા હોય છે. જ્યારે વચલા દિવસોમાં શ્રાદ્ધ કર્મ નથી કરી શકતા કોઈ, તો સર્વ પિતૃ અમાવસ્યા એ સર્વ પિતૃ માટે કરી અને શ્રાદ્ધ કર્મ કરવા માટેનો ઉત્તમ દિવસ કહેવાય. આજના દિવસે એ પૂજ્ય આસારામ બાપુના સાનિધ્યમાં એ આશ્રમ ખાતે થરાદ નર્મદા તટ ઉપર એ વર્ષોથી પરંપરા જે ચાલી આવે છે, એ પરંપરા અનુસાર અહીં શ્રાદ્ધ કર્મનો કાર્યક્રમ ભક્તગણ દ્વારા રાખવામાં આવે છે ને એમાં દરેક ભક્તગણ એ પોતાના ત્યાંથી પૂજન સામગ્રી લઈ આવી આસારામ બાપુના આશ્રમમાં થરાદ નગરમાં નર્મદાના તટ ઉપર બધા જ એ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પિતૃતર્પણ કરાવવામાં આવે છે અને બધા જ પોતાના પિતૃઓને તર્પણ કરી પિતૃતર્પણ કરી આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
બધા ભક્તો ક્યાંથી આવે છે?
અહીં બધા જ ભક્તો વાવ, થરાદ, દિયોદર, ભાભર, deesa, પાલનપુર, બનાસકાંઠામાંથી, કહેવાનો મતલબ બધા જ ભક્તગણો અહીં પધારે છે અને અહીં ત્રણ કલાક સુધી પિતૃકર્મ એ થાય છે અને પિતૃના આશીર્વાદ સર્વ એ ભક્તગણ પ્રાપ્ત કરે છે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.